પૈસો હંમેશા બધું નથી આપતો. સંબંધોને ખરીદવા માટે હૃદયના રસ્તા ચોખ્ખા રાખવા પડે. જ્યાં દિલથી તમને બોલાવે ને ત્યાં જ જજો સાહેબ, બાકી welcome તો પગ લૂછણિયા પર પણ લખેલું જ હોય છે. મૃત્યુ જિંદગીનું મોટું નુકસાન નથી, નુકસાન તો એ સમયનું છે જે તમે જીવતા હોવા છતાં પણ નથી જીવી શકતા. માણસ જેટલું બતાવીને જીવતો હોય છે એના કરતાં ઘણું વધારે એ અંદર દબાવીને જીવતો હોય છે. સમજદાર અને જવાબદારનું બિરુદ પોતાની લાગણીનું બલિદાન આપ્યા પછી જ મળે છે. પોતાનું હિત શોધવામાં બીજાનું અહિત ના થાય એ સાચું જીવન. આટલી વાતનું દોસ્તો સ્મરણ રાખજો. મગજને ખૂબ ભણાવો, બસ દિલને અભણ રાખો. ખુશીઓનું માપ નથી હોતું, ખુશી તો એટલી જ હોય છે જેટલી તમે માણી શકો.